ભારત માતા કી જય! ભારત માતા કી જય! આપણા આ શક્તિ કેન્દ્રની અંદર રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીની યોજના અન્વયે સંગઠન પર્વ 2024, એમાં આપણા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન મુજબ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર 1845 જેટલા બૂથો અને લગભગ 445 જેટલા શક્તિ કેન્દ્રોમાં આ સ્પેશિયલ ડ્રાઈવ, એટલે કે 3 દિવસમાં 18, 19 અને 20 બધા જ શક્તિ કેન્દ્રોના જેટલા બૂથ આવે છે એ બૂથો સુધી પહોંચવાનો ચૂંટણી અધિકારી તરીકે મેં કમાભાઈ રાઠોડ અને માનનીય જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ બંનેના સમન્વયથી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમના સહકારથી, સૌ મંડળના ચૂંટણી પર્વ સહયોગોના સહકારથી, સૌ શક્તિ કેન્દ્ર ચૂંટણી પર્વના ચૂંટણી સહ અધિકારીઓના સહયોગથી આ કુનરિયા ગામના શક્તિ કેન્દ્રમાં અમે આજે અત્યારે પહોંચ્યા છીએ. એ શક્તિ કેન્દ્રની અંદર અહીંયા ઉપસ્થિત મંડળના ચૂંટણી સહ અધિકારી મોમયાભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્યભાઈ દામજીભાઈ, ભાઈ લક્ષ્મણભાઈ, ભાઈ દિનેશજી, ભાઈ સુરેશભાઈ, હરિભાઈ ગાંગલ, નંદલાલભાઈ આહિર, ભાઈ ગોપાલભાઈ અને આપ સૌ શક્તિ કેન્દ્રના કુનેરિયા ગામના અને ઢોરી શક્તિ કેન્દ્રના સૌ કાર્યકર્તા બંધુ ભગીનીઓ, સૌ પ્રથમ તો આપણા આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને આદરણીય સંગઠન મહામંત્રી રત્નાકરજીની એક ઈચ્છા હતી કે અમે સૌ શક્તિ કેન્દ્રના પ્રવાસે જઈએ ત્યારે બૂથ પ્રમુખ આપણી પાર્ટીમાં બૂથના સશક્તિકરણ માટે ખૂબ મહત્વના પાયારૂપ ભૂમિકા હોય છે અને એટલા માટે અમુક અમુક બૂથોની અંદર આપણે સૌએ આપણા નવા વરાયેલા બૂથ પ્રમુખોનું ઢોલ નગારાથી સ્વાગત કરવું જોઈએ. એટલે હું ભાઈ સુરેશભાઈને અભિનંદન આપીશ.